અને હવે એંસી હજારની સેનાની સામે વીસ હજારની ફોજ લઈને ઉતરે છે ભારતનો સૌથી મોટો પરાક્રમી પુરુષ મહારાણા પ્રતાપ સાત ફૂટ પાંચસી ઝાઈટ એંસી કિલોનો ભાલો સિત્તેર કિલોનો બક્કર અને પચાસ કિલોની બે તલવાર આ બધું થઈને કુલ બસો આઠ કિલોનો વજન ઉચ્કી જયારે રાણા ચેતક પર સવાર થઈને હલ્દીઘાટનીના મેદાન પર ઉતરે છે ત્યારે દુશ્મનોને મોત યાદ આવી જાય છે અને હવેના શબ્દો ગુજરાતના કવિ મહારાણા પ્રતાપ માટેનો પ્રેમ વ્યક્ત કરે છે